એકવાર ઈસુ સરોવર કિનારે શિક્ષણ આપતા હતા. મોટી સંખ્યામાં લોકો ત્યાં એકઠા થઈ ગયા, તેથી તેમણે હોડીમાં બેસીને ઉપદેશ આપવાનું ચાલુ રાખ્યું. સામાન્ય રીતે તે દ્રષ્ટાંતોનો ઉપયોગ કરીને શિક્ષણ આપતા હતા. તેમનું એક દ્રષ્ટાંત આ પ્રમાણે હતું. સાંભળો, એક ખેડૂત વાવણી કરવા ગયો. ખેતરમાં તે બી વેરતો હતો. થોડા બી પગદંડી પર પડ્યા અને પક્ષીઓ આવીને તે ખાઈ ગયા. થોડા બી ખડકાળ જમીન પર પડ્યા. ત્યાં માટીનું પડ બહુ પાતળું હતું. બી જલ્દી ઉગી નીકળ્યા, પરંતુ સૂર્યના તાપથી ચીમળાઈને બળી ગયા, કારણ છીછરી જમીનમાં મૂળને પોષણ મળ્યું નહીં. કેટલાક બી કાંટા ઝાંખરામાં પડ્યા. ઝાંખરાએ વધીને કુમળા છોડને દાબી દીધા, તેથી કાંઈ પાક્યું નહીં. પણ કેટલાક બી સારી જમીનમાં પડ્યા અને સારો પાક નીપજ્યો. કેટલાકને 30 ગણો, કેટલાકને 60 ગણો અને કેટલાકને 100 ગણો. જેને સાંભળવાને કાન હોય તે સાંભળે. ઈસુ એકલા હતા ત્યારે 12 પ્રેષિતોએ અને અન્ય શિષ્યોએ તેમને પૂછ્યું, આ દ્રષ્ટાંતનો શો અર્થ થાય? ઈસુએ જવાબ આપ્યો, ઈશ્વરના રાજ્યના સત્યો સમજવાનો ખાસ હક તમને આપવામાં આવ્યો છે, પણ જેઓ ઈશ્વરના રાજ્યની બહાર છે તેમનાથી તે છુપાયેલા રહે છે. તેઓ જોશે અને સાંભળશે, પણ સમજશે નહીં. રખેને તેઓ ઈશ્વરની ગમ પાછા ફરે અને પાપની માફી માંગે. આવું સરળ દ્રષ્ટાંત જો તમે નથી સમજી શકતા, તો મારા બીજા દ્રષ્ટાંતો શી રીતે સમજી શકશો? વાવનાર એટલે ઈશ્વરનો સંદેશો બીજાઓ પાસે લઈ જનાર. તે લોકોના જીવનમાં ઈશ્વરના વચનરૂપી સારું બી વાવવાનો પ્રયત્ન કરે છે. પગદંડી એક પ્રકારના લોકો દર્શાવે છે. તેઓ ઈશ્વરના વચનો સાંભળે છે અને વચન તેઓના હૃદયમાં પ્રવેશે છે, પણ તરત જ શૈતાન આવી તે લઈ જાય છે. ખડકાળ જમીન એટલે બીજા પ્રકારના લોકો. તેઓ ઈશ્વરના વચનો સાંભળે છે અને આનંદથી સ્વીકારી લે છે. આવી જમીનમાં મૂળ ઊંડા જતા નથી. શરૂઆતમાં તેઓ આત્મિક જીવનમાં વૃદ્ધિ પામતા લાગે છે, પરંતુ સતાવણી થતાં જ તેઓ પાછા પડી જાય છે અને આત્મિક જીવનમાં ટકી શકતા નથી. ઝાંખરાવાળી જમીન ત્રીજા પ્રકારના લોકો સૂચવે છે. તેઓ ઈશ્વરના વચનો સાંભળીને તેને સ્વીકારે છે, પરંતુ ટૂંક સમયમાં જ આ જગતના આકર્ષણો, સંપત્તિનો આનંદ, સફળતાનો મોહ તથા અનેક વસ્તુઓ મેળવવાની લાલચ તેઓનો કબજો લે છે અને ઈશ્વરના વચનને દાબી દે છે. સારી જમીન ચોથા પ્રકારના લોકો છે. તેઓ સાચા અર્થમાં ઈશ્વરના વચનને સ્વીકારીને ઈશ્વર માટે પુષ્કળ ફસલ ઉપજાવે છે.
30 ગણી, 60 ગણી, 100 ગણી. પછી ઈસુએ તેઓને પૂછ્યું, શું કોઈ માણસ દીવો સળગાવીને ઢાંકી દે ખરો? ના, એમ નહીં કરે. જો એ પ્રમાણે કરે તો પ્રકાશ મળે નહીં અને તેનો ઉપયોગ પણ થાય નહીં. દીવો તો પ્રકાશ ફેલાવી શકે એવા સ્થાને જ મુકાય. હાલ જે ગુપ્ત જણાય છે તે એક દિવસે જાહેર થશે. જેને સાંભળવાને કાન હોય તે સાંભળે. વળી તેમણે તેઓને કહ્યું, તમે જે સાંભળો છો તે વિશે સાવધ રહો. તમે બીજાઓનો ન્યાય જે રીતે કરો છો તે જ રીતે ઈશ્વર તમારો પણ ન્યાય કરશે. જેની પાસે છે તેને વધુ આપવામાં આવશે અને જેની પાસે નથી તેનું જે છે તે પણ લઈ લેવામાં આવશે. ઈશ્વરનું રાજ્ય શાના જેવું છે તેની સમજ આપવા ઈસુએ એક બીજું દ્રષ્ટાંત આપ્યું. એક ખેડૂત ખેતરમાં વાવણી કરીને ચાલ્યો ગયો. દિવસો પસાર થતા ગયા અને ખેડૂતની મદદ વગર બી ઉગીને વધવા લાગ્યા. પણ શી રીતે એ તે જાણતો નથી. જમીને તેમને વૃદ્ધિ આપી. પ્રથમ ફણગા ફૂટ્યા, વખત જતાં ઉંબીઓ આવી અને છેવટે પાક ઉપજ્યો. ખેડૂત દાંતરડું લઈને આવ્યો અને કાપણી કરી. ઈસુએ કહ્યું, ઈશ્વરના રાજ્યને સમજાવવા હું કઈ ઉપમા આપું? તે રાઈના દાણા જેવું છે. તે નાનું બી છે, છતાં વધીને મોટો છોડ બને છે. તેની ડાળીઓ પર પક્ષીઓ માળો બાંધે છે. ઈસુએ તેઓને સરળ અને સમજી શકાય તેવા દ્રષ્ટાંતો દ્વારા શિક્ષણ આપ્યું. આમ જાહેરમાં તે દ્રષ્ટાંતો દ્વારા જ શિક્ષણ આપતા, પરંતુ શિષ્યોની સાથે એકલા હોય ત્યારે તેનો અર્થ સમજાવતા. સાંજ પડતા ઈસુએ પોતાના શિષ્યોને કહ્યું, ચાલો આપણે સરોવરને પેલે પાર જઈએ. જનસમુદાયને ત્યાં જ રહેવા દઈને શિષ્યો ઈસુને લઈને હોડીમાં નીકળી પડ્યા. બીજી હોડીઓ પણ તેઓની સાથે હતી. થોડી જ વારમાં પવનનું ભારે તોફાન શરૂ થયું. મોટા મોજા ઉછળવા લાગ્યા. હોડી પાણીથી ભરાઈને ડૂબવા લાગી. હોડીના પાછલા ભાગમાં ઓશિકા પર માથું ટેકવી ઈસુ ઊંઘતા હતા. ઈસુને જગાડીને ગભરાયેલા શિષ્યો પુકારી ઉઠ્યા, ગુરુજી, અમે અહીં ડૂબી રહ્યા છીએ, તેની તમને શું કાંઈ ચિંતા નથી? ઈસુ ઉઠ્યા અને પવનને ધમકાવ્યો અને સરોવરને કહ્યું, શાંત થા.
તરત જ પવન બંધ થયો અને SampurnShanti થઈ. પછી તેમણે તેઓને પૂછ્યું, તમે શા માટે આટલા બધા ગભરાઈ ગયા? શું હજીએ તમને મારામાં વિશ્વાસ નથી? તેઓ ભયભીત થઈને એકબીજાને કહેવા લાગ્યા, આ તે કોણ છે? પવન અને સરોવર પણ તેમને આધીન થાય છે.